પાટણ શહેરમાં આવેલું જલારામ બાપાના મંદિરે અનેક ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે લોક ઉપયોગી અને આરોગ્યલક્ષી કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે. ત્યારે જલારામ બાપાએ જીવનભર લોકોને ભોજન કરાવ્યું છે. ત્યારે જલારામ બાપાની પ્રેરણાથી સદાવ્રત અન્નક્ષેત્ર જલારામ મંદિર પાટણ ખાતે ચાલી રહ્યું છે. ત્યારે તાજેતરમાં અતિવૃષ્ટિના કારણે શ્રમજીવી વિસ્તારમાં લોકો ભોજનથી વંચિત ન રહી જાય તે માટે જલારામ અન્નક્ષેત્ર દ્વારા સવાર સાંજ બે ટાઈમ શ્રમજીવી વિસ્તારમાં લોકોને ભોજન પહોંચાડવાનું સુંદર કાર્ય કરવામાં આવતા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોમાં જલારામ મંદિરના આ સેવાકીય કાર્યને બિરદાવી તેઓની સરાહના કરી હતી. આ પ્રસંગે જલારામ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી નારાયણ કાકાએ જલારામ બાપાની પ્રેરણાથી આ તમામ સેવાકીય કાર્યો કરવામાં આવતા હોવાનું જણાવી અતિવૃષ્ટિને ધ્યાનમાં રાખીને શ્રમજીવી વિસ્તારના લોકો ભોજનથી વંચિત ન રહી જાય તે માટે જલારામ અન્નક્ષેત્ર દ્વારા તેઓને ભોજન પહોંચાડવાનું કાર્ય કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
રામ નામે લીને લેતે સમય રામ તાકે પર વંદન કરું, જય જય જલારામ. જલારામ બાપાએ જીવનભર લોકોને ખવડાવ્યું અને જે લોકો આવતા હતા એમને પાસે સદાવ્રતથી એમણે પોતે અન્નક્ષેત્ર ચલાવ્યું. એની પ્રેરણારૂપી જલારામ મંદિર પાટણમાં પણ સદાવ્રત અન્નક્ષેત્ર ચાલે છે. બંને ટાઈમ ફ્રી ભોજન અપાય છે અને મેડિકલ હોસ્પિટલોમાં પણ ફ્રી ટિફિનો જાય છે. હમણાં વરસાદ પડ્યો ચાર દિવસ, ત્યારે જલારામ મંદિરથી શ્રમજીવી સોસાયટીની બાજુ બંને ટાઈમ ખીચડી અને એવું મોકલવામાં આવ્યું હતું અને જે લોકો ભૂખ્યા રહેતા હતા અને જેમને સગવડ નથી અને વરસાદથી હેરાન થતા હતા એ બધા શ્રમજીવીઓને અમે ખોરાક પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. જલારામ બાપા પ્રેરણા આપે છે અને આ બધી સેવા કરીએ છીએ. જય જલારામ.